હું સાવરિયા ઓર્ગેનિક કંપનીમાંથી મિત બોલું છું. આપણે આજે આવી ગયા છીએ જામકંડોરણા તાલુકાના ઉજળા ગામમાં. આપણે આવી ગયા છીએ જીતેન્દ્રભાઈ બોદરની વાડીએ. તો આપણે આ સોલો કંપનીની દવાનું નિર્દેશન કરવા આવી ગયા છીએ. આપણે જાણી શકીએ છીએ કે આ વાતાવરણમાં થીપ્સ, કથીરી, લીલી પોપટી, પછી વગેરે શું કહેવાય, ગરો વગેરેનો રોગને પ્રતિકારક વધુ છે. તો એના માટે આપણે સોલો લઈને આવ્યા છીએ. તો આજે આપણે આ ભાઈને પૂછીએ કે એનું રિઝલ્ટ, અમે અહીંયા નિર્દેશન કર્યું છે દવાનો, તો એ દવા માટેનું રિઝલ્ટ કેવું આવ્યું છે તો પૂછીએ. કેમ છો જીતુભાઈ?
બસ આનંદમાં.
તમે આ સોલો વાપર્યું છે તો તેમનું રિઝલ્ટ કઈ રીતે મળ્યું છે?
હા,
તમે સાઈટી છે, કેટલા વીઘાનો કપાસ છે? પહેલાં પાંત્રીસ વીઘાનો કપાસ છે.
પાંત્રીસ વીઘાનો મારો કપાસ છે.
તો તમે આ સોલો છાંટ્યું, શું મળ્યું રિઝલ્ટ?
હા, છાંટ્યું ને. આ હાવ ચોખ્ખું કરી નાખ્યું. જો મચ્છી, લીલી પોપટી, ગળો બધું હાવ સાફ થઈ ગયું.
બરાબર બરાબર.
જીતુભાઈ, મુખ્યત્વે આમાં કયો કયો રોગ હતો?
લીલી પોપટી હતી, સફેદ માખી હતી, થ્રીપ્સ થ્રીપ્સ હતી, ગળો હતો. એ અત્યારે એમાં કાંઈ રહ્યું નથી.
તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે હાલના પીરિયડમાં કપાસમાં ખૂબ જ હેવી એટેક જોવા મળ્યો, જેમાં લીલી પોપટી, થ્રીપ્સ, કથીરી, પછી સફેદ માખી અને મોલોમસી આવી અનેક જીવાતો એકસાથે જોવા મળી રહી. તો આ બધાના સોલ્યુશન માટે આપણે જીતુભાઈ બોદર જામકંડોરણાના ઉજળા ગામથી, જેણે સાવરિયા ઓર્ગેનિકનું સોલો છાંટેલ હતું. તો તમે હાલમાં જોઈ શકો છો, જીતુભાઈને આપણે પૂછીએ કે આ સોલો કેટલા દિવસથી આપણે સ્પ્રે કર્યો અને દિવસ કેટલા થયા જીતુભાઈ?
આજે સાત દિવસ થયા.
સાત દિવસ બાદ હજુ પણ જુઓ તમે કે કોઈ થ્રીપ્સ, કથીરી કે સફેદ માખી કે મોલોમસી, ચૂસિયા જીવાત પ્રકારની કોઈ પણ જીવાત હાલ કપાસમાં જોવા મળતી નથી. ખુદ આપણે જીતુભાઈને પૂછ્યું, પાંત્રીસ વીઘાના ઘેરામાં આ હેવી એટેક બાદ ક્યાંય તમને અત્યારે હાલમાં સાતમા દિવસે જોવા મળે જીતુભાઈ?
ના, નથી મળ્યું.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આખા ઘેરાની ગ્રીનરી, કપાસના લગભગ દરેક પાંદ ઉપર ક્યાંય જીવાતનો જરા પણ અંશ જોવા મળતો નથી. સાથે સાથે ઈંડાઓનો પણ નાશ થઈ ગયો હોય એવું લાગે છે. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે સાવરિયા કંપની સાવરિયા ઓર્ગેનિકનું સોલો એક ઓલ ઇન વન તરીકે કામ કરી રહ્યું છે. અલગ અલગ જીવાતોમાં એક સરખું કામ આપ્યું છે. તો આપણે જીતુભાઈને એના અનુભવ વિશે ખેડૂતોને શું માર્ગદર્શન આપશે આ સોલો બાબતે?
સોલો હકીકત ખેડૂએ છાંટ્યા જેવું છે.
હમ
બીજા ખર્ચ બીજાના કમ્પેઝરમાં બહુ સારું છે અને પંપય સસ્તો છે.
બરોબર. જીતુભાઈ, ઘણીવાર ખેડૂતો અલગ અલગ કોમ્બિનેશન કરતા હોય, દાખલા તરીકે પ્રોફેનો નાખે, ઇથિયોન નાખે, અલગ કોઈ અલગ કંપનીની દવાઓ, ચાર પાંચ દવા વધુ પેસ્ટ માટે તો ઉપયોગ કરવી જ પડતી હોય.
હા,
એના માટે એકમાં જ રિઝલ્ટ આવી જતું હોય તો શું ખોટું છે?
આજ કરાય સોલો જ છટાય. એકમાં એકમાં બધું વહી જતું હોય તો બીજા કન્ટેન્ટ શા માટે ઉમેરવા જોઈએ?
હમ બરોબર છે. તો એક જ દવામાં તમને બહુ સારું રિઝલ્ટ મળ્યું, તો બધા ખેડૂતોને તમે સોલોની ભલામણ કરશો કે અત્યારે હાલના પીરિયડમાં જો વધુ રોગના એટેક છે તો એક જ દવાથી કામ થઈ શકે છે.
હા.
તો આપણે બધાય કહીશું કે સાવરિયા ઓર્ગેનિકનું એકવાર સોલો ચોક્કસ વાપરજો ખેડૂત મિત્રો. અને જીતુભાઈએ જેવી રીતે આપણે માહિતી આપી એનો આખો આપણે ફિલ્ડ ફરીથી જોઈ લઈએ કે એક પણ છોડમાં હાલમાં ક્યાંય સકિંગ પેસ્ટનો એક પણ દાણો જોવા મળતો નથી. ટોટલ આપણે એની કુણપથી ઉપર સુધી જોઈએ, ઘેરાની ગ્રીનરી જોઈએ કે દવા છાંટ્યા પછી આ એનું કેવું રિઝલ્ટ છે ગ્રીનરીનું અને પેસ્ટનું, જ્યાં એક પણ પેસ્ટ કે સકિંગ પેસ્ટ કોઈ વસ્તુ આમાં જોવા મળતી નથી.
તો દોસ્તો, હું તો હું તમે ખેડૂત મિત્રો તમને કહેવા માગું છું કે આ તમે સોલો કંપ સાવરિયા ઓર્ગેનિકનું સોલો તમે વાપરો, એકવાર ટ્રાય કરો અને રિઝલ્ટ મળવો તો જ એને તમને આગળ દવા રોગમાંથી તમને મુક્તિ અને વધુ ઉત્પાદન માટે આ કંપનીનું સોલો વાપરશો તમે.
વધુ.
ધન્યવાદ.